શું ખૂબ વધારે પડતી કસરત કરવાથી અને ઘી તેલ ન ખાવાથી પણ વજન વધી શકે છે? મિત્રો, કાલે મારી ઓપીડીમાં અનિતાબેન કરીને એક પેશન્ટ આવ્યા હતા, જેમની ઉંમર માત્ર 30 વર્ષની હતી, પણ એમનું વજન ખૂબ વધતું જતું હતું. એમને છાતીમાં સતત દુખાવો રહેતો હતો. એમણે સાયટિકાની સમસ્યા પણ થઈ ગઈ હતી, એટલે કે કમરનો ખૂબ દુખાવો, સાથે સાથે ઊંધો ગેસ થઈને માથાનો પણ ખૂબ દુખાવો રહેતો હતો. મેં આખી હિસ્ટ્રી પેશન્ટની લીધી અને એમાં જે આશ્ચર્યકારક કારણ મને મળ્યું છે એ હું તમારી સામે રજૂ કરું છું. મિત્રો, આવા ઘણા બધા પેશન્ટ આવતા હોય છે કે જે લોકો ઘી તેલ નથી ખાતા હોતા, ખૂબ ડાયટિંગ કરતા હોય છે, છતાં પણ એમનું વજન ઘટતું હોતું નથી અને સાથે સાથે જે છે એમને ઘણા બધા અલગ અલગ પ્રોબ્લેમ પણ રહેતા હોય છે. મિત્રો, આયુર્વેદ અનુસાર જે છે એ જ્યારે શરીરમાં વાત દોષની વૃદ્ધિ થાય છે ને ત્યારે પણ શરીર ફૂલાઈ જતું હોય છે, એટલે કે તમને ફુગ્ગા જેવું ફૂલાયેલું શરીર લાગે, પણ એમાં કોઈ પ્રકારની શક્તિ પણ ન હોય, એમાં એકદમ શરીર સૂકું થઈ જતું હોય અને વજન સતત વધતું જતું હોય. આવા પેશન્ટમાં મોટે ભાગે એવું જોવા મળે છે કે એ લોકો વજન ઉતારવા માટે ખૂબ જ કસરત કરતા હોય છે. અનિતાબેન પણ સવારે લગભગ એકાદ કલાક જીમ કરતા અને સાંજે જે છે 1.5 કલાક જેટલી કસરત કરતા હતા, વોકિંગ પણ કરતા હતા. પણ એમની સૌથી મોટી ડાયટની ભૂલ એ હતી કે એ સૂકો નાસ્તો કરતા હતા અને સાથે સાથે પોતાના ભોજનમાં ગાયનું ઘી કે તલનું તેલ એ કાંઈ પણ લેતા ન હતા. મિત્રો, ખાસ કરીને લેડીઝ પેશન્ટમાં એક ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબત એ છે કે જો એમનું સિઝેરિયન થયેલું હોય, એના પછી જો એ વધારે પડતી કસરત કરે છે અને ઘી અને તેલનો ઉપયોગ પોતાના આહારમાં નથી કરતા, તો એમના શરીરમાં વાત દોષની વૃદ્ધિ થઈ જાય છે, જેને કારણે શરીર ફુગ્ગા જેવું ફૂલાઈ જાય છે અને બીજા બધા રોગોમાં જેમ કે ખાસ કરીને દુખાવા થવા, માથાનો દુખાવો થવો, ઊંધો ગેસ થવા, આ બધા પ્રોબ્લેમ થઈ જતા હોય છે. એટલે એવું નથી કે માત્ર કસરત કરવાથી વજન ઘટે કે સૂકું ખાવાથી જ વજન ઘટે. ખરેખર જે છે એ તમારી પ્રકૃતિ અનુસાર તમારા શરીરમાં વજન વધવા માટે કયો દોષ કારણભૂત છે એના આધારે જો તમે પોતાનો આહાર કરો છો, એના આધારે તમે હળવી કસરતો કરો છો, તો જ તમારું વજન ઘટશે, નહીં કે માત્ર ઘી અને તેલ બંધ કરવાથી. ઘી તેલ બંધ કરવાથી અને વધુ પડતી કસરત કરવાથી તો શરીરમાં ઉલટાનું વધારે નુકસાન થાય છે, શરીરમાં વાત દોષની વૃદ્ધિ થઈ જાય છે, એને કારણે સાંધાના દુખાવા, માથાના દુખાવા, ઊંધો ગેસ આવા બધા પ્રોબ્લેમ પણ થતા જોવા મળે છે અને વજન તો જરાય ઘટતું નથી. એટલે મારી આપને નમ્ર વિનંતી છે કે જો બહેનોને સિઝેરિયન થયેલું હોય અને વજન ન ઉતરતું હોય તો ખાસ ધ્યાન રાખો કે શું વાત દોષને કારણે તો તમારું વજન નથી વધી જતું ને? એના લક્ષણો પણ જોવા મળે છે, જેમ કે શરીર ફુગ્ગાની જેમ ફૂલાઈ જતું હોય, ક્યારેક અચાનક જ ઇંચ લોસ થઈ જાય, એટલે કે કપડાં ઢીલા પડવા માંડે ને ક્યારેક અચાનક જ ફુગ્ગા જેમ ફૂલાય ને કપડાં જે છે એ ટાઈટ થવા માંડે. તો આ લક્ષણવાળા પેશન્ટમાં ખાસ કરીને મોટે ભાગે જે છે વાત દોષને કારણે શરીર વધેલું હોય છે. તો આવા બહેનોએ ખાસ ધ્યાન રાખવું કે ગાયનું ઘી અને તલનું તેલનું સેવન કરવાનું ક્યારેય બંધ નહીં કરવાનું, પણ હા, એનો સમપ્રમાણ પોતાની પાચન શક્તિ અનુસાર અને યોગ્ય રીતે ઉપયોગ કરવાનો જોઈએ, જેથી વજન પણ ઘટે અને શરીરમાં નબળાઈ પણ ના આવે.